હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? બીજું તો કાંઈ નહીં, પરંતુ કેમ છો તો કહી જ દેવાનું. તો ભગવાન આપ સૌને સદાય મજામાં રાખે. તો પરમાર કૈલાસબેન આપ સૌને જય શ્રી કૃષ્ણ. આજે એક એવી કહાની કે એક બેન છે જેમણે કેટલી હદે જે અત્યારે આજે આપણે લાલો લાલો પિક્ચર આવ્યું ને, લાલામાં જે કાંઈ છે ને એવી જ એક સ્ટોરી છે, પણ લાલામાં પાત્ર ભજવી અને બતાવ્યું છે અને એવી જ કાંઈક સ્ટોરી છે, જીવતી સ્ટોરી, સત્ય ઘટના, સ્ટોરી નહીં, સત્ય ઘટના. તો હલે આજે થોડીક એ વિષય પર વાત કરી લેવી કે એક બેન છે, આપણી જેમ મધ્યમ વર્ગના છે, અમારી જેમ, આપણી જેમ નહીં, અમારી જેમ, કારણ કે 100 વીઘાના ખેત ખાતેદાર હોય ને એ મધ્યમ વર્ગ નો ગણાય કા રામદેવભાઈ? એટલે બેન છે, મધ્યમ વર્ગમાં એમનો જન્મ થાય છે. પોતે છે એ બે બેનો કરતાં નાના છે. પહેલાં મોટી બે બેનો છે, પછી બેનનો ત્રીજો નંબર છે. હંમેશા ઘરમાં એવી જ ચર્ચા થાય કે આને કાંઈ ખબર નથી પડતી, આ બે જ હોશિયાર છે, આને કાંઈ ખબર નથી પડતી. ગમે એ કારણ હોય, ગમે એ વાત હોય, ગમે એ હોય, એટલે એ ચર્ચા એ થાય કે આ નાનીને કાંઈ ખબર નથી પડતી, મોટી બે છે ને એ હોશિયાર છે એમ. એટલે આવી રીતથી જે તે સાંભળતા સાંભળતા, ટોર્ચર કરતાં કરતાં બેન મોટા થાય છે. પછી બેનની હગાઈ થઈ જાય છે. હવે નથી કહેતા કે કઠણાઈ હોય ને બે ડગલા આગળ જ રહે. બેન જે જગ્યાએ હાહરે જાય છે ને ત્યાં એને બે જેઠાણીઓ હોય છે. અહીંયા બે મોટી બેની હતી, હાહરે ગયા પછી મોટા બે જેઠ હતા અને બંનેના લગ્ન થઈ ગયેલા હતા, એટલે બે જેઠાણીઓ હોય છે. તો હાહરિયામાં પણ એવું જ બધું ટોર્ચર સાંભળવાનું, સહન કરવાનું, જે તે જે જેઠાણી બોલી જાય, હાહુ બોલી જાય. થાય છે એવું કે એ બેન રહે ને, જોકે નાનેથી પપ્પાને ઘરે એવું બધું ટોર્ચર હતું, એટલે હારે આવ્યા પછી એને બહુ અઘરું ન લાગ્યું, પણ તકલીફ તો તકલીફ જ ગણાય એમ. પછી એણે શું કર્યું કે અત્યારની આપણા ફિલ્મ છે લાલો પ્રખ્યાત, એટલે વાયરલ છે, એટલે લાલાનું જ નામ દેવી કે એને લાલાનો સહારો લીધો. એને કોઈને કોઈ મનુષ્ય હારે કોઈ સુખ દુઃખની વાત કરવાનું ટાળી દીધું. બસ એક ઉપરવાળાને ઈશ્વરને જ વાત કરતી હતી બેન. એ બેન છે એ ઈશ્વરને જ વાત કરે છે.
અને ઈશ્વર હારે જ નાતો રાખે છે. બસ ઘરમાં સભ્યો હારે રહે છે, જીવે છે, પણ જે કાંઈ વાતચીત થાય ને એ પરમાત્મા હારે થાય છે. જે કાંઈ સુખ દુઃખની એમને જે કાંઈ તકલીફ હોય તો એ વાતું છે ને એ સીધી પરમાત્મા હારે કરે છે. એ બેન હશે મારી જેવા, કારણ કે અમે આ યુટ્યુબ 2 વર્ષથી ચાલુ કર્યું છે, નહીંતર એટલે અમે તમારા બધાની હારે આવી બધી વાતો કરવી છે. બાકી આપણી મનુષ્ય દેહ ધારણ કર્યો છે એટલે મનુષ્યમાં સુખ દુઃખ, તડકો છાંયો આ બધું આવે અને બધું સહન કરવું પડે. એટલે હારે કોઈ ન હોય ને ત્યારે ઉપરવાળો હોય. એટલે આ બેને મારી જેમ છે એ ડાયરેક્ટ ભગવાન હારે જ વાતો કરતા હોય છે. અને અત્યારે એ બેને જ્યારે મને પોતાની સ્ટોરી લખીને કીધી ને ત્યારે ખરેખર આ મને એમ સારું લાગ્યું કે બસ જેનું કોઈ નથી ને એનો ભગવાન છે. અને જ્યારે તમે બધી બાજુથી હારી જશો ને, તમે બધી બાજુથી થાકી જશો ને, ત્યારે ભગવાનને કહેજો કે હવે તું કરી ખરું, અમે ન કરીએ કે હવે તું કરીએ ખરું. અને તય તમારું અટક્યું હશે ને કોઈ પણ કામ એ હાલી જાય છે. અને ખરેખર આ તો લાલો ફિલ્મ તો અત્યારે બહાર પડ્યું, અત્યારે વાયરલ થયું, પણ આપણું તો પહેલેથી જ બસ આજ કેવું છે. ને કદાચ તમે મારા જૂના વિડીયા પણ જોયા હોય તો એમાં પણ આપણે આ વાત કરેલી છે કે જેદી આપણું અટકે ને તેથી આપણેથી જેદી કાંઈ કામ આપણું પાર ન પડે ને તેદી ઉપરવાળાને કહેવીને કે હવે તું કરી ખરી, તેદી આપણું અટક્યું હોય ને એ ઉકેલી દે છે. અને આ બેનની હારે પણ કાંઈક એવું જ થાય છે કે બસ પછી તો ભગવાનનો સહારો લીધો ને, કોઈ પિયરમાં વાત નથી કરતા કે મને મારા હાહુ, મારા જેઠાણી, કોઈ બીજા સભ્યો આવું ટોર્ચર કરે છે, પિયરમાં વાત નથી કરતા, ઉપરવાળા હારે સીધો કોન્ટેક્ટ કરે છે. અને અત્યારે હાલમાં એ બેન છે એટલું સુખી જીવન જીવે છે, એટલું શાંતિથી જીવન જીવે છે ને કે જે માણસો એમ કહેતા હતા ને કે આને કાંઈ ખબર નથી પડતી, અત્યારે એ જ માણસો આ બેન પાસે બેહવા આવે, આ બેન પાસે સલાહ લેવા આવે. એટલે જ્યારે જ્યારે આપણે હારી જાવીને, જ્યારે જ્યારે આ જિંદગીથી થાકી જાવીને, ત્યારે આપણે ઉપરવાળાને યાદ કરી લેવાનું. એ આપણા માટે બેઠો જ છે, એ આપણું ધ્યાન રાખે જ છે અને આપણા માટે સારું હું ખોટું હું એ બધું એને ખબર છે. પણ બસ એક કસોટી થતી હોય એમાંથી આપણે હસતા મોઢે પાર પડવાનું હોય છે. પાસ થઈ જવી એટલે તો એ બેઠો જ છે આપણે રિઝલ્ટ આપવા હાટું. એટલે મનુષ્ય જીવન છે. આ બેનની જેમ તમને પણ કોઈ અત્યારના સમયમાં લગભગ ન થતું હોય, પણ ક્યાંક ક્યાંક થતું હોય તો ક્યાંય પણ ટોર્ચર કરવામાં આવતું હોય ને તમે પણ અમારી જેમ જો કોઈ બેન દીકરી હોવ તો હિંમત ન હારી જશો.
ઉપરવાળાને કહેજો કે તું કરી ખરું. આત્મા રહ્યો ને ઠંડક થઈ જશે. સારું, હાલો તો મારે જે તમને વાત કરવી હતી એ કહી દીધી. અને હું તો કહું છું ધન્ય છે એ બેનને કે જેણે કોઈ માણસનો સહારો ન લીધો, સીધો ઉપરવાળાને કીધું કે પ્રભુ હવે તો તારો જ સહારો છે એમ. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.